નમસ્કાર, હું છું Gopi Ghanghar. સંકલન સમિતિએ વિરામ આપી દીધું છે અને આ જે લડાઈ છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાનીથી શરૂ થયેલી અસ્મિતાની લડાઈ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધની લડાઈ બની ગઈ હતી અને હવે તેમાં વિરામ આપવામાં આવ્યો છે સંકલન સમિતિ દ્વારા. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ પ્રતિક્રિયા આપવામાં આવે છે અને આંદોલનમાં જે લોકો સૌથી અગ્રેસર રહીને ભાગ લીધો હતો તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આવી રહી છે. આપણી સાથે અત્યારે આશાપુરા ટ્રસ્ટ મુન્દ્રાના પ્રેસિડેન્ટ જોડાયા છે gajendrasinh jadeja. ગજેન્દ્રસિંહભાઈ, શું કહેશો આપ, જે રીતે સંકલન સમિતિએ અત્યારે વિરામ આપી દીધો છે એના ઉપર આપનું શું માનવું છે?
નમસ્કાર બેન. સંકલન સમિતિએ જે નિર્ણય અત્યારે લીધો છે એ મને લાગે છે કે કદાચ એકસો વીસ સંસ્થાઓ એની સાથે જોડાયેલી છે, એ બધાને સંયુક્ત રીતે મિટિંગ કરીને નિર્ણય લીધો હોય એ અમારી કઈ ધ્યાનમાં નથી. પરંતુ ક્ષત્રિય સમાજની આજે પણ એ જ માંગ છે કે આ લડતમાં વિરામ હોઈ જ ન શકે, કારણ કે આ સ્વાભિમાનની લડત છે અને એ લડત ભવિષ્યમાં ચાલુ રહેશે. સંકલન સમિતિએ અત્યાર સુધી બહુ યોગ્ય સારું કાર્ય કર્યું છે. આખા આંદોલનને એક કરી અને વ્યવસ્થિત એનું સંચાલન કર્યું છે અને સંકલન સમિતિની જરૂર પણ હતી. એનું કારણ છે કે ગુજરાત લેવલે આ જે આંદોલન છે એ અચાનક આવી પડેલું આંદોલન છે. ચૂંટણીના બહુ ચૂંટણીમાં બહુ ઓછો સમય બાકી હતો ને આ વિવાદ ઉભો થયો ને આંદોલન લડવાની ફરજિયાત જરૂર પડી. કોઈ ગુજરાતની અંદર એવું કોઈ સંગઠન નતું જે સંગઠન આ લડતને સારી રીતે લડી શકે. એટલે સંકલન સમિતિ આ બાબતના આક્રોશપૂર્ણ જે આંદોલનો છે એ અત્યાર સુધી ક્યાંય લડ્યા નથી, પરંતુ એકસો વીસ સંસ્થાઓ સંકલન સમિતિ સાથે જોડાયેલી છે, એટલે દરેક જિલ્લાની અંદર એમના પોતાના કાર્યક્ષેત્રો છે અને દરેક જિલ્લાની અંદર નેટવર્ક છે, એટલે ત્યાં કાર્ય કરી શકાય, આંદોલનને વ્યવસ્થિત મજબૂતીથી લડી શકાય. એના માટે સંકલન સમિતિએ આ આખું આંદોલન સંભાળ્યું અને મજબૂતીથી લડ્યા. પરિણામ જે પણ આવે, કારણ કે દરેક લડાઈ, દરેક યુદ્ધ પરિણામને ધ્યાનમાં રાખીને નથી હોતું. ક્યારેક કોઈક યુદ્ધ સ્વમાન સ્વાભિમાન બચાવવા માટેનું પણ યુદ્ધ હોય છે. આ યુદ્ધ એ રીતે ક્ષત્રિયો લડ્યા છે અને ભવિષ્યમાં પણ ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું અને ભારતીય જનતા પાર્ટી પાસે ક્ષત્રિય સમાજની માત્ર એક નાની માંગ કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, અને એ પણ માંગ શું કામ કે અત્યાર સુધીનો તમે ઇતિહાસ જોઈ શકો છો. ઇતિહાસની અંદર ભારત માટે, આ રાષ્ટ્ર માટે ક્ષત્રિય સમાજનું ઘણું બધું બલિદાન છે. ભારતીય જનતા પાર્ટીની પણ હું પર્ટિક્યુલર વાત કરું તો ઉત્તરના જેટલા પણ રાજ્યો છે, ઉત્તર ભારતના જેટલા પણ રાજ્યો છે એ ક્ષત્રિય સમાજના પ્રભુત્વવાળા રાજ્યો છે અને એની અંદર નરેન્દ્ર મોદી સરકારને મોસ્ટલી સીટો આપી છે. આ ક્ષત્રિય સમાજનું યોગદાન છે. રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાખંડ હોય, જેટલા પણ રાજ્યો છે ઉત્તર ભારતના રાજ્યોમાં જ ભારતીય જનતા પાર્ટીનું અત્યારે પ્રભુત્વ છે અને ક્ષત્રિય સમાજના કારણે પ્રભુત્વ છે. એટલે આ ક્ષત્રિય સમાજનું યોગદાન હોવા છતાં જો ભારતીય જનતા પાર્ટી એક નાની માંગને ન સ્વીકારતી હોય અને ક્ષત્રિય સમાજને, ભારતના પચીસ કરોડ ક્ષત્રિય સમાજને અવગણતી હોય, તો સ્વાભાવિક છે આ લડત માત્ર એક ચૂંટણી પૂરતી ન હોય, ભવિષ્યમાં પણ આ લડત ચાલુ રહેશે.
પણ અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે ભવિષ્યમાં લડત તો ચાલુ રહેશે, પરંતુ સંકલન સમિતિ કહી રહી છે કે અત્યારે વિરામ, અને સવાલ ઘણા બધા યુવાનોએ પણ ઉભો કર્યો જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્ટેડ હતા અને એ લોકોને ભાજપૂત કહેવામાં આવ્યા. હવે જ્યારે વિરામની વાત આવી અને એવું પણ કહેવામાં આવ્યું કે પુરુષોત્તમ રૂપાલા સામેની લડાઈ નહોતી, ક્યાંક આખી પોલિટિકલ લડાઈ થઈ ગઈ, ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ વચ્ચેની લડાઈ થઈ ગઈ, આને લઈને આપ શું વિચારો છો?
સંકલન સમિતિ, મેં આપને કીધું કે કોઈ સંગઠન નતું એટલે સંકલન સમિતિના હાથમાં આ આખું આંદોલન આવ્યું. જો સંકલન સમિતિ લડવા નહીં માંગતી હોય, લીડ કરવા નહીં માંગતી હોય, તો અન્ય સંગઠન ઊભું થશે ને આ લડાઈ ચાલુ રહેશે. ને આપે જે કહ્યું યોગ્ય કહ્યું કે ક્યાંક ક્ષત્રિય સમાજની અંદર પણ આ વિવાદિત નિવેદન અને આ આંદોલનના કારણે વિભાજન થયું છે. ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયેલો ક્ષત્રિય સમાજના ઘણા જેમણે ઘણું બધું ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે, એમને પાર્ટીનો બહિષ્કાર કર્યો, એમના પણ કેરિયર ઉપર પણ ભવિષ્યમાં જોખમ છે. એટલે ઘણું બધું આની આંદોલન થકી ભવિષ્યમાં હજી થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્ષત્રિય સમાજના જેટલા પણ આ આંદોલનને લીડ કરતા હતા એમને પણ વ્યક્તિગત રીતે ટાર્ગેટ કરશે, ક્યાંક ધંધાકીય રીતે ટાર્ગેટ કરશે. એટલે એની સામે લડવાની જરૂર છે. આ લડાઈ બંધ નથી થઈ અને જો સંકલન સમિતિ આવો કોઈ નિર્ણય લીધો હોય તો એ યોગ્ય નિર્ણય નથી, એ સમાજનો નિર્ણય નથી. સમાજ લડવા માંગે છે અને સમાજ સો ટકા લડશે.
આપ કહી રહ્યા છો કે સમાજ લડશે, પરંતુ ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના એવા લોકો કે જે લોકો સારા પદ પોઝિશન પર બેઠેલા હતા એ લોકોએ સમાજ માટે થઈને પોતે રાજીનામું આપી દીધું અને પછી આ પ્રકારની વાત કરવી, ક્યાંક તમને લાગે છે કે એમની સાથે ઇનજસ્ટિસ થઈ રહ્યું છે કે એ લોકો સાથે આ નાઇન્સાફી છે?
સો ટકા આપની વાત સાચી છે, પણ સંકલન સમિતિ વિચારશે અને સંકલન સમિતિ જો આ લડાઈને લીડ કરવા નહીં માંગતી હોય તો અન્ય સંગઠન ઊભું થઈને લીડ કરશે. અને ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડાયેલા જે ક્ષત્રિય સમાજના નેતાઓ હતા, જેમણે પાર્ટીમાંથી રાજીનામું આપીને આ આંદોલનમાં જોડાયા, સ્વમાનના આ સ્વાભિમાનના યુદ્ધમાં જોડાયા, તો હું માનું છું કે આ એમનું વધારે ભવિષ્યમાં ક્ષત્રિય સમાજ એનું એમનું માન સન્માન જાળવશે, કારણ કે પોતાની પદ પોઝિશનનું બલિદાન આપ્યો અને ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કર્યો. એ મહત્વનું એ છે કે માન સન્માન જરૂરી નથી, પણ ભારતીય જનતા પાર્ટી આપી આપીને વધી વધી વધીને તાલુકા જિલ્લા પંચાયત યા વિધાનસભાની ટિકિટ આપશે, એનાથી વિશેષ કંઈ નહીં આપે. પણ ક્ષત્રિય સમાજ હર હંમેશ જેમણે પણ યોગદાન આપ્યું છે, જેમણે પણ આ લડાઈમાં પોતાનું બલિદાન આપ્યું છે, એમનું માન સન્માન જાળવશે અને મહત્વનું માન સન્માન હોય છે એ સો ટકા એમનું જળવાશે, એમનાથી કોઈ અન્યાય નહીં થાય અને આ લડત પણ સો સો ટકા ચાલુ રહેશે.
તમે કહી રહ્યા છો લડત ચાલુ રહેશે, પરંતુ સંકલન સમિતિમાં જ લોકો ક્યાંક સમાજના બે ભાગલા થતા દેખાયા. પીટી જાડેજાનો વિવાદિત ઓડિયો સામે આવ્યો અને પીટી જાડેજાએ તો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું ગદ્દાર છે આ સંકલન સમિતિ અને ઘણા બધા રાસ છે એમની પાસે.
બેન, ક્યાંક હું માનું છું સંકલન સમિતિ આવા આક્રોશપૂર્ણ જે આક્રોશિત જે આંદોલનો છે એ લડવાનું કદાચ એમની પાસે અનુભવ ઓછો હોઈ શકે, એના કારણે આ મતભેદ અને મનભેદ ઊભા થતા હોય અને ક્યાંક સામે સત્તા પક્ષ છે, મોટો પક્ષ છે, સામદામ દંડ ભેદની નીતિઓ પણ અપનાવવામાં આવી હોય ને ખોટા મતલબ ખોટી રીતે વિવાદ ઉભા થાય, વિભાજન ઉભા થાય એના પણ પ્રયત્નો થયા હોય. એ ભવિષ્યમાં ખબર પડશે. અત્યારે આપણે એના ઉપર કોઈ ટિપ્પણી ન કરી શકીએ કે હકીકતમાં વિભાજન છે યા અન્ય કોઈ કારણો છે. એટલે આ ભવિષ્યના ગર્ભમાં છે કે હકીકત ભવિષ્યમાં બારે આવશે. પણ હું એવું માનું છું કે કોઈક ખેતરની અંદર આપણે કશું ન વાવીએ ને તોય પણ ઘાસ ઓટોમેટિક પોતાની રીતે ઉગી આવવાનો છે, અન્ય ઝાડવાઓ પોતાની રીતે ઉગી આવવાના છે. એટલે આ સંકલન સમિતિ અત્યારે લીડ કરી રહી છે. અન્ય કોઈ જો સંકલન સમિતિ લીડ કરવા નહીં માંગતી હોય તો અન્ય સંગઠન આવીને ઊભું રહેશે અને એ લડાઈ લડશે. આ લડાઈ માન સન્માનની છે, માત્ર ચૂંટણી પૂરતી યા કોઈ માંગને લઈને લડાઈ નથી, માન સન્માન સ્વાભિમાનને લઈને લડાઈ છે, એટલે એ ભવિષ્યમાં પણ ચાલતી રહેશે.
અચ્છા, તમે આ વાત સંગઠન સંકલન સમિતિ સામે મૂકી હતી, કારણ કે તમે કહી રહ્યા છો કે સંકલન સમિતિને ન કરવું હોય તો અન્ય સંગઠન આવીને કરશે, પણ આ સ્વાભિમાનની લડાઈ છે.
અત્યારે આ આંદોલન જે થયું ને બેન, સ્વયંભૂ આંદોલન છે. દરેક તાલુકાએ, દરેક જિલ્લાએ પોતપોતાની રીતે બધાએ કાર્યક્રમો આપ્યા છે. સંકલન સમિતિએ માત્ર ગાઈડન્સ આપ્યું છે આ આંદોલનને. સંકલન સમિતિ અને એટલો સમય પણ નતો કે સંકલન સમિતિ દરેક જિલ્લા, દરેક તાલુકાની અંદર જઈને આ આંદોલનને લીડ કરે. એટલે દરેક ક્ષેત્રે આ આંદોલનો લડાયા છે અને દરેક ક્ષેત્રે નેતાઓ પણ ઉભરીને નીકળ્યા છે. એ નેતાઓ દરેક તાલુકે સંગઠન બનશે, દરેક દરેક જિલ્લે સંગઠન બનશે અને રાજ્ય લેવલે પણ સંગઠન બનશે. અને હું તો માનું છું કે સંકલન સમિતિ ચોક્કસ આ બાબતે લીડ કરશે ભવિષ્યમાં પણ. નાના મોટા જે પણ કંઈક કોઈક નિર્ણયો લેવાના થાય તો એ નિર્ણયો લઈને ચોક્કસ લીડ કરશે. અને માત્ર આ ગુજરાત પૂરતી લડત નથી, આ દેશભરની લડત છે. પરસોત્તમ રૂપાલાએ પર્ટિક્યુલર ગુજરાતના રાજવીઓ વિશે કોઈ વિવાદિત નિવેદન નથી આપ્યું. આ દેશના તમામ રાજવીઓ, તમામ ક્ષત્રિયો વિરુદ્ધ વિવાદિત નિવેદન આપ્યું છે. એટલે આ માત્ર ગુજરાત પૂરતું નહીં, આખા દેશની અંદર આ મુદ્દો અત્યારે આ મુદ્દાને લઈને મોટું આંદોલન ચાલી રહ્યું છે. હજી પણ આ લગભગ પાંચમા ચરણનું મતદાન અને હજી ત્રણ ચરણના મતદાન બાકી છે, તો એની અંદર પણ એની અસર અન્ય રાજ્યોની અંદર પણ જોવા મળશે. અને આ સંકલન સમિતિએ કઈ રીતે આ પ્રકારનો નિર્ણય લીધો છે એ મારી પણ અત્યારે સમજમાં નથી, કારણ કે હજી ત્રણ ચરણના મતદાન બાકી હોવા છતાંય જો કોઈ આંદોલનને વિરામ આપણે જાહેર કરીએ તો આ ક્ષત્રિય સમાજની, અને અમે ગ્રાઉન્ડ ઉપર કામ કર્યું છે, ગ્રાઉન્ડના જે લોકો જોડાયેલા છે આંદોલનમાં, જે સમાજ છે એ પણ અત્યારે દુવિધામાં છે કે ભાઈ આવો અચાનક નિર્ણય કેમ? એટલે સો ટકા એમનું, અને અત્યારે મારું માનવું છે કે એમનું કેવું એમ છે કે થોડા સમય માટે વિરામ છે, પણ લડશે અને સમાજ લડશે, જો એ નહીં લડે તો સમાજ પણ લડશે સો ટકા.
સમાજ લડશે, પરંતુ પદ્મિનીબા વાળાએ ગઈકાલે નિવેદન આપી દીધું કે મહિલાની અસ્મિતાથી શરૂ થયેલી લડાઈ રાજનીતિક થઈ ગઈ, રૂપાલાભાઈને માફ કરી દેવા જોઈએ. આટલી વાર માફી માંગી તો પછી રૂપાલાભાઈને માફ કરી દેવા જોઈએ.
એ વ્યક્તિગત એમનું નિવેદન હોઈ શકે, એ નિવેદન ઉપર હું કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો, પણ સમાજનું અને સમાજના લોકોનું એક જ માંગ છે કે જે વ્યક્તિ જેને ભારતના ઇતિહાસ માટે, જે ગૌરવશાળી ઇતિહાસ માટે જે સમાજે, જે મહિલાઓએ આટલું મોટું યોગદાન આપ્યું, એના ઉપર જો વિવાદિત ટિપ્પણી કરતું હોય તો એ વ્યક્તિ સત્તામાં બેસવા યોગ્ય નથી. અને જ્યાં સુધી સત્તામાં હશે યા કોઈ સંગઠનમાં જ્યાં મહત્વના પદ ઉપર હશે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ કરતો રહેશે.
અચ્છા, આ વિરોધ ચાલુ રહેશે?
ચોક્કસ ચાલુ રહેશે અને એ ભવિષ્યમાં માત્ર ચૂંટણીઓ પૂરતો વિરોધ ચાલુ રહેશે એવું એ નથી. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ છે, માત્ર ચૂંટણીઓમાં તો ચાલુ રહેશે જ, પણ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ અને જ્યાં જ્યાં વાયદાઓ કર્યા છે એ વાયદાઓ પણ એમને યાદ કરાવીને વિરોધ ચાલુ રહેશે. જ્યાં જ્યાં એ કાર્યક્રમો કરશે એ કાર્યક્રમો પણ નો પણ વિરોધ થશે. જ્યાં જ્યાં એ લોકો ભ્રષ્ટાચારમાં લિપ્ત છે એનો પણ વિરોધ થશે. એટલે એ લડાઈ કન્ટિન્યુ ચાલુ રહેશે, માત્ર ચૂંટણી પૂરતી લડાઈ નથી. આ લડાઈ માન સન્માનની, સ્વાભિમાનની લડાઈ છે, એ ભવિષ્યમાં ચાલુ જ રહેશે, એનો કોઈ વિરામ આવશે નહીં. અને એ રીતે આગળની જે એકસો વીસ સંસ્થાઓ છે એ બધા બેસીને સાથે સાથે દરેક તાલુકે, દરેક જિલ્લે એ મિટિંગો કરીને એ પ્રમાણના એ પ્રકારના નિર્ણયો લઈ અને આખી રણનીતિ બનાવવામાં આવશે.
હવે શું છે રણનીતિ? કારણ કે રણનીતિ હજી સુધી તો, કારણ કે પાર્ટ ટુ તો પૂરો થઈ ગયો જે મતદાન સુધી હતું, ક્ષત્રિય સમાજ હજી પાર્ટ થ્રીની ક્યાંય અનાઉન્સમેન્ટ નથી કરી શકી, તો રણનીતિ શું હશે?
રણનીતિ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, આવનારી વિધાનસભાની ચૂંટણીઓ છે, અન્ય રાજ્યોની અંદર પણ જ્યાં જ્યાં ચૂંટણીઓ આવી રહી છે ત્યાં ચૂંટણીઓની અંદર વિરોધ થશે અને જ્યાં જ્યાં આ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જ્યાં જ્યાં એમને જે ચૂંટણી દરમિયાન વાયદા વાયદાઓ કર્યા છે એ વાયદાઓ પૂરા ન કરવામાં, એ દરેક બાબતે વિરોધ થશે ને એ પ્રકારની રણનીતિ બનાવીને આગળ લડવામાં આવશે.
હમ બિલકુલ. ચલો, આશા રાખીએ કે તમારું જે આંદોલન છે એ જે રીતે તમે કહી રહ્યા છો એ જ દિશા તરફ આગળ જાય, કારણ કે દિશા ક્યાંક ભટકાઈ ગઈ હોય તેવું પણ અત્યારે લોકો, ક્ષત્રિય સમાજના જ લોકો કહી રહ્યા છે.
નહીં, દિશાબેન નથી ભટકાણી. અમુક પોતપોતાના નિવેદનો હોય છે અને આટલું મોટું સામે પક્ષ છે એટલે એ પક્ષ દ્વારા પણ ષડયંત્રો બનાવવામાં આવતા હોય છે. અને ઘણા ઘણા લોકો આપણે જોયું કે ચૂંટણીની અંદર પણ ક્ષત્રિય સમાજના ઘણા એવા બે ચાર ટકા જે લોકો હતા એ ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યા હતા અને અત્યારે એ જ કામ કરતા હોય, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. સમાજ એક જૂથ છે અને માત્ર ક્ષત્રિય સમાજ નહીં, એની સાથે અન્ય સમાજો પણ એકત્રિત એની સાથે મજબૂતીથી ઊભા છે. કારણ કે આ મુદ્દો કોઈ માંગને લઈને નથી, આ મુદ્દો સ્વાભિમાનને લઈને છે, અસ્મિતાને લઈને છે. એટલે દરેક સમાજ સાથે જોડાયેલા છે અને ભવિષ્યમાં એ લડતા રહેશે. કોઈ પણ આડા પાટે આંદોલન ચડ્યું નથી અને ચડશે પણ નહીં.
બિલકુલ. ગજેન્દ્રસિંહજી, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.